ભરૂચના પાંચબત્તી સર્કલ પાસે ભરૂચ શહેર અને તાલુકા ભાજપા દ્વારા મહારાષ્ટ્રના ભાજપાના વિજયને આતશબાજી કરવા સાથે મીઠાઈ વહેંચી વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, શહેર પ્રમુખ મહેન્દ્ર કંસારા, પાલિકા પ્રમુખ આરવી પટેલ સહિતના અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર તમામ નાની મોટી ચૂંટણીઓ હોય એની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય છે. ગુજરાતની અંદર હમણાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ગઈ તો તેમાં એંસી ટકા ગામડાઓની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સરપંચો ચૂંટાયા, તેના માન્ય સભ્યો ચૂંટાયા. હવે ગઈકાલનો બનાવ જોઈએ તો ગઈકાલે વિધાનસભાની અંદર કોંગ્રેસ જે પ્રકારે હતાશામાં આવી છે તે પ્રકારે વરવા દ્રશ્યો આપણે જોયા છે. છેક ગુંડાગીરી સુધીની ઉતરી આવ્યા ત્યાં સુધીના દ્રશ્યો આ ગુજરાતના નગરોએ અને ગુજરાતની પ્રજાએ જોયા છે. અને જે પ્રકારે ગુજરાતનું બજેટ આવ્યું છે એ પછી કોંગ્રેસ હતાશામાં છે. ગઈકાલે ભરૂચની અંદર બજેટના પત્રોની હોળી કરવામાં આવી. હોળી કરવાથી કશું થવાનું નથી. ગુજરાતના પ્રજાની દિલની અંદર ભારતીય જનતા પાર્ટી છે, ત્યાંથી એને કોઈ કાઢી શકવાનું નથી.